કેમ છો બધા, મજામાં? જય માતાજી બધાને. તો આજે રવિવાર છે અને હું જલ્દીથી ફ્રેશ પણ થઈ ગયો છું અને નહીં પણ લીધો છે અને નાસ્તો પણ કરી લીધો છે. પણ આજે પૂજાને ગરબો છે બપોરે, તો હવે અમે લોકો જઈએ છીએ જમવા માટે અને જલ્દીથી જમી લેશું અને જમીન પછી અમે લોકો તૈયાર થઈ જઈશું, કેમ કે અમારે અહીંયાથી એક વાગે નીકળી જવાનું છે. એક દોઢ વાગે સમથિંગ, મીન્સ કે અમારે ત્યાં દોઢ વાગે પહોંચી જવાનું છે. આનંદભાઈ જે છે તે એક વાગે આવી જશે અને બીજા બધા જે છે તે ડાયરેક્ટ આવવાના છે. અને આજે જે ગરબો જે છે તે ઈસનપુરમાં જ છે, તો અમારા લોકોને ત્યાં જવાનું છે. તો આજે ખરેખર બહુ જ મજા આવવાની છે. તો જલ્દીથી અમે હવે તૈયાર થઈ જઈએ, કેમ કે સાડા બાર થઈ ગયા.
તો હું રેડી થઈ ગઈ છું ગરબામાં જવા માટે અને શુભમે બધો જ સામાન બહાર હોલમાં કાઢી મૂક્યો છે અને અમે લોકો રેડી થઈ ગયા. શુભમ આવી ગયો છે અને બધો સામાન આવી ગયો છે, પણ શુભમ ચેક કરે છે કે કોઈ સામાન રહી નથી ગયો ને, એટલે એના માટે તે ફરી પાછો આવ્યો છે. પણ અમારો સામાન થઈ ગયો છે અને અમે રેડી થઈને બેઠા છે. જો આનંદભાઈનો ફોન આવશે એટલે અમે તરત જ નીચે જતા રહીશું. તો માતાજીનો બધો જ સામાન અમે લોકોએ બહાર કાઢી દીધો છે અને શુભમ પણ બહાર આવી ગયો છે અને આનંદભાઈનો ફોન આવી ગયો છે એટલે શુભમ જાય છે સામાન લઈને નીચે. તો આનંદભાઈ આવી ગયા છે અને હવે અમે લોકો જઈશું નીચે, કેમ કે વાગી ગયા છે સવા એક વાગી ગયા છે અને અમારે દોઢ વાગે ત્યાં પહોંચી જવાનું છે. બે વાગે અમારો એવું નક્કી જ છે કે બે વાગે ગરબો ચાલુ કરી દેવો છે. હવે જોઈએ કેમ થાય છે. અને અમારા મનીષાબેન અને આવવાના છે, તેમને વચ્ચે જ કીધું છે કે તમે ત્યાં જશો અને ધ્રુવી ડાયરેક્ટ આવવાની છે, કેમ કે તેને નજીક પડે ઈસનપુરથી. તો હવે અમે તૈયાર થઈ ગયા છે અને હવે અમે જઈશું. શુભમ અને શુભમ છે તે નીચે ગયું છે સામાન મૂકવા માટે અને પાંચ મિનિટમાં હું માતાજીને લઈને હું પણ જઈશ નીચે.
જોઈ શકો છો કે પપ્પા એટલા મશગુલ થઈ ગયા છે, હું બોલાવું છું સામે નથી જોતા. પપ્પા, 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 જય માતાજી. અમે લોકો નીકળી ગયા છીએ નારોલ જઈ. જોઈ શકો છો પૂજા જે છે તે રસ્તામાં છે અને માતાજી છે તે પૂજા એના ફોન લીધા છે અને બધો સામાન જે છે ગોઠવાઈ ગયો છે પાછળ. તો અમે પાછળના કિનારા રસ્તેથી જઈએ છીએ અને જવાનું છે અમારે ઈસનપુર ઈસનપુર જવાનું.
તો અમે લોકો નીકળી ગયા છીએ, મનીષાબેન આવી ગયા છીએ અને આસ્થા પણ આવી છે અને એમની જોડે એક માસી છે. તમારું નામ શું છે? ભાવનાબેન તેમનું નામ છે અને તે આજે અમારામાં આવ્યા છે. છે તે આગળ બેઠો છે. શુભમ, મજામાં ફાવે છે ને?
હા.
અને આનંદભાઈ છે તે રિક્ષા ચલાવે છે. આનંદભાઈ, મજામાં ને?
હા, મજામાં.
તો અમે બધા જ લોકો જઈ રહ્યા છીએ ગરબામાં.
કરું ચાંદલો કે
કરો.
હા હા, કરો કરો, વાંધો નહીં.
ફરી કરું?
વાંધો નહીં.
માતાજી કહેશે કેટલા ચાંદલા કરવા છે મને. જય શ્રી કૃષ્ણ.
રામ માતાજી છે તેનું સ્થાપન થઈ ગયું છે અને મનીષાબેન અને પેલા માસી અને બધા તૈયારી કરે છે. શુભમ છે તે ફોન મચી રહે છે. આનંદભાઈ છે તે ઢોલની બધી તૈયાર થઈ ગઈ છે અને બધા જ લોકો આવી ગયા છે હજુ. અને અમે લોકો હવે ધ્રુવીની રાહ જોઈએ છે. ધ્રુવી આવે એટલે અમે ગરબો શરૂ કરીશું. શુભમ છે અત્યારે મારા બધો સામાન ગોઠવે છે. શુભમે હિંચકો અને સરસ એવું મજાનું ગોઠવી દીધું છે અને તે થેલો ચેક કરે છે અને પછી પછી શુભમ છે તે ખાનામાં મૂકી દેશે. અમારું સ્પેશિયલ આ જગ્યા છે જ્યાં અમે થેલાનું બસ માતાજીનું જ મૂકીએ છીએ અને એની ઉપર બે ખાના છે તે શુભમના કપડાના છે અને એની ઉપર છે બી મારું માતાજીનું છે, હું એક્સરસાઇઝ કરું છું એ બધું છે. અમે આવી ગયા છે, આવીને મેં તરત મોઢું ધોઈ નાખ્યું છે અને આખા ફેસ પર ચાંદલો, બહુ બધા ચાંદલા કરી દીધા છે અને આવીને આમ માતાજીનો ગરબો કરે એટલે માઇન્ડ એકદમ ફ્રેશ થઈ જાય છે. અને આજે મને સહેજ બી થાક લાગ્યો નથી. અને અમારે જવાનું છે લાંબા પણ હવે ચાલતા, એટલે હવે થોડોક આરામ કરીને પછી અડધો કલાક જેવું ફ્રેશ થઈ જઈશું, પછી હું શુભમ જઈશું. ઓકે, અમે લોકો જતા હતા નવાપુરા બહુચરમાના મંદિરે દર્શન કરવા માટે, પણ વરસાદ અચાનક જ શરૂ થઈ ગયો. જોઈ શકો છો વરસાદ ચાલુ થઈ ગયો છે અને શુભમ ત્યાં ઊભો રહી ગયો છે. થોડીક વાર ધીરો થશે એટલે અમે રાહ જોઈશું બંધ જવાની. તો વરસાદ બંધ થઈ ગયો છે ને હવે અમે લોકો જઈ રહ્યા છે નવાપુરા બહુચરમાના મંદિરે. લાંબા જવાના હતા પણ થાક લાગી ગયો છે, પછી ચાલવાની તાકાત છે નહીં, તો કશો વાંધો નહીં, પછી જઈશું. તો હવે અમે લોકો જઈ રહ્યા છીએ નવાપુરા બહુચરમાના મંદિરે અને વાતાવરણ વરસાદ જેવું હતું ત્યારે વાતાવરણ બહુ સરસ થઈ ગયું છે, એટલે મજા આવશે વધારે.
એ લોકો પહોંચી ગયા છીએ નવાપુરામાં બહુચરના મંદિરે અને તમે જોઈ શકો છો અહીંયા લોકો ગાયને ઘાસ ચરાવે છે, અહીંયા લોકો ગાયને ઘાસ ખવડાવે છે. આ ગૌશાળા છે અને આજે રવિવાર હોવાથી બહુ જ બધી પબ્લિક છે. હવે જઈએ છીએ અંદરમાં બહુચરના દર્શન કરવા માટે.
જય બહુચરમાં. બધા જ લોકો દર્શન કરી શકો છો. માતાજીની વાવ છે, બધા લોકો પ્રદક્ષિણા કરે છે, જોઈ શકો છો બધા લોકો બેઠા છે અને શુભમ છે તે પણ બેઠો છે. જય બહુચરમાં શુભમ.
જય બહુચરમાં.
તો અમારા લોકોના દર્શન બહુ સરસ એવા થઈ ગયા છે. તો અમે બેઠા છીએ થોડીક વાર અહીંયા અને માખી બહુ જ આવે છે ચોમાસાના લીધે. અમારા લોકોના દર્શન બહુ સરસ એવા થઈ ગયા છે અને આજે રવિવાર હોવાથી પબ્લિક બી બહુ જ બધી છે. જ્યાં જોઈએ ત્યાં પબ્લિક પબ્લિક છે. બધા લોકો ઘાસ બી બહુ જ ખવડાવે છે. નાની નાની વાછરડા છે એટલે બધા લોકો વધારે ઘાસ ખવડાવે છે. કે શુભમને પાણી પીવા માટે કીધું છે તો એનું એક્ટિવા સાફ કરે છે અને બહુ જ ધ્યાન રાખે છે, ધ્યાન બરાબર જતું રહે છે. થઈ ગયું. આ શુભમ હવે પાણી પી રહ્યો છે. જોઈ શકો છો બહુ જ બધી પબ્લિક છે, બહુ એટલે અતિશય છે પબ્લિક અને અંદર તો બહુ જ બધી છે.
તમે લોકો મંદિરથી ઘરે આવી ગયા છીએ અને અમે પછી જમી પણ લીધું, કેમ કે બહુ જ ભૂખ લાગી હતી આજે. અને પછી અત્યારે વાગ્યા છે સાડા દસ અને મને ઊંઘ આવે છે, કેમ કે આજે બપોર ઊંઘ થઈ નથી. આજે રવિવાર હતો પણ આજે ગરબો હતો એટલે મારે આજે સુવાનું નથી, તો આજે બહુ જ ઊંઘ આવે છે. તો અમે લોકો હવે સૂઈ જઈશું. તો આજનો જે વ્લોગ છે તે અહીંયા જ પૂરો થાય છે. તમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોનને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય બહુચર.